મહાસત્તાનો સંગ્રામ 2024માં સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા લોકસભામાંથી રંજનબેન ભટ્ટે પણ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. સૌથી મોટા મહત્વના સમાચાર આપને હું બતાવી રહ્યો છું Charotar અવાજના લાઈવના માધ્યમથી. મહાસત્તાના સંગ્રામની અંદર સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે લોકસભાની ચૂંટણીની અંદર એક જ દિવસની અંદર બે લોકસભાના ઉમેદવારોએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. બીજા વાત કરવામાં આવે તો સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. સોશિયલ મીડિયાની અંદર પોતે જાહેરાત કરી છે. તેઓએ કરાવ્યું છે કે મારા અંગત કારણોસર અમે ચૂંટણી નહીં લડીએ. સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી દીધી છે. એક જ દિવસની અંદર બે લોકસભાના ઉમેદવારોએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. અમારા સંવાદદાતા તન્વી સુતાર આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું.
મિત્રો, વાત કરીએ હાલના અગત્યના સમાચારની તો વડોદરાથી સમાચાર આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજન ભટ્ટે પોતે ચૂંટણી નહીં લડે તેવું જણાવ્યું છે. તેમણે તેમના સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં પોસ્ટ દ્વારા પોતે ચૂંટણી નહીં લડી શકે તે જણાવ્યું છે અને આ વાતને હજી તો કલાકો વીતી રહ્યા છે તેવામાં સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ પોતે ચૂંટણી નહીં લડે તેવું તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં જણાવ્યું છે. તો આ રીતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારોએ આ રીતે ચૂંટણી ન લડવાનો નિર્ણય લીધો છે. તો હવે જોવાનું એ રહ્યું કે વડોદરા અને સાબરકાંઠા એ તો એક ઝાંખી છે, હજી તો કેટલીય સીટો બાકી છે.